સમગ્ર Gujarat માં એક અલગ જ ઓળખ ધરાવતા અને સત્યની પડખે અડીખમ રહેતા સત્ય ડે ન્યૂઝ Ahmedabad, vadodara, surat અને વલસાડ બાદ કચ્છમાં દબદબાભેર કચ્છી ભાષામાં બ્રાન્ચ સ્ટુડિયો ઓફિસનું પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડાના હસ્તે ભુજ બસ પોર્ટના પ્રથમ માળે સત્ય ડે ન્યૂઝની બ્રાન્ચનો શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડાનું સ્વાગત અને સન્માન સત્ય ડે ન્યૂઝના તંત્રી ગુલઝાર ખાન દ્વારા કરવામાં આવ્યું હતું. તો સાથે જ ઉપસ્થિત ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકીનું સન્માન બ્યુરો ચીફ અજયભાઈ કોટકે કર્યું હતું. આ તકે સત્ય ડે ન્યૂઝના તંત્રી ગુલઝાર ખાનનું સ્વાગત અને સન્માન ડેપ્યુટી બ્યુરો ચીફ અર્શન તુર્ક દ્વારા કરાયું હતું. આ વેળાએ સાંસદ વિનોદભાઈ ચાવડાએ ભુજમાં શરૂ થયેલ સત્ય ડે ન્યૂઝ અને સમગ્ર ટીમને શુભેચ્છા પાઠવી હતી. કચ્છ જિલ્લામાં કચ્છી ભાષામાં શરૂ થયેલ ચેનલ પ્રથમ છે, જે કચ્છના છેવાડાના વિસ્તારમાં જ્યાં કચ્છી ભાષામાં સચોટ અને તટસ્થ સમાચાર લોકો સુધી પહોંચશે તેમ ઉદ્બોધનમાં શ્રી ચાવડાએ જણાવ્યું હતું. આ તકે પત્રકાર સલીમ સમા, સબીર તુર્ક, મહેન્દ્ર મારુ, નરેશ વિજોડા, નૂર સમા, મુન્નાભાઈ ડીપી, નીતિન ગરવા, કૌશિક છાયા, મજીદ પઠાણ, અબાસ પટણી, સલીમભાઈ, સુનિલ ગરવા, સંજય કતીરા, કરણ વાઘેલા, પરેશ ગૌર, મુનાફ બાયડ, કાસમ ખલીફા, સિરાઝ મલિક સહિતના પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા.
કી ભારત માતા કી જય. કચ્છની અંદર સત્ય ડે ન્યૂઝ ચેનલના મુખ્ય ઓફિસ કાર્યાલય આજે આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ભુજના પ્રથમ નાગરિક નગરપતિ શ્રી બેન શ્રી રશ્મિબેન, ગુજરાતના મુખ્ય ચીફ એવા સન્માન્ય ગુલજાર ખાન સાહેબ, આપણા સ્થાનિક બધા જ મિત્રો ભાઈ શ્રી અજયભાઈ, સલીમભાઈ, તુર્કભાઈ, ભાઈ શ્રી મહેન્દ્રભાઈ અને બધા જ મારા સૌ સ્નેહી સાથી પત્રકાર મિત્રો, સૌ ઉપસ્થિત વડીલો, સૌ ભાઈઓ બહેનો, આદરણીય શ્રી મહેન્દ્રભાઈ અને અજયભાઈનો ફોન આવ્યો કે સત્ય ડે ન્યૂઝ ચેનલના મુખ્ય ઓફિસનું આપણે ઉદ્ઘાટન કરવાનું છે અને Gujarat માં પણ અલગ અલગ જગ્યાએ આ ન્યૂઝ કાર્યરત છે. હમણાં જ ગુલજાર સાહેબ બતાવતા હતા અને એ જ રીતે કચ્છની અંદર પણ પ્રિન્ટ અને ઇલેક્ટ્રિકના માધ્યમથી આજે આપણને સારા એવા ન્યૂઝ અને સમાજના અને સાર્વજનિક જીવનના દરેક ક્ષેત્રના આપણને સમાચાર મળશે.
આપણે બધા એક કચ્છની અંદર આજે જ્યારે સત્ય ડે ન્યૂઝ ચેનલનો શુભારંભ થઈ રહ્યો છે, એના સમસ્ત પરિવારને હું હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છા પાઠવું છું. અને જે પ્રકારે સમાજ જીવનની અંદર અખબાર અને લોકો વચ્ચેનો જે એક ગાઢ સંબંધ છે એ હંમેશા જળવાઈ રહે અને કંઈક નવું લોકો સુધી પહોંચે, સમાજ સુધી પહોંચે અને સમાજના અને દેશના નિર્માણ, રાષ્ટ્ર કાર્યના સારા કાર્ય માટે આપણે બધા સહભાગી બનીએ. સત્ય ડે ન્યૂઝ ચેનલ પણ સહભાગી બને એવી ફરી ફરીને હું મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના પાઠવું. ધન્યવાદ.
કચ્છની અંદર સત્ય ડે ન્યૂઝ ચેનલનો આજે ચીફ બ્યુરો ઓફિસનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને ગુજરાતની અંદર પણ સત્ય ડે ન્યૂઝ ચેનલ કાર્યરત છે. હું સૌ પ્રથમ એમના ચીફ ભાઈ શ્રી આદરણીય શ્રી ગુલઝાર ખાન સાહેબ, એમનો હૃદયથી આભાર અને એમને અભિનંદન આપું છું. સાથે સાથે સ્થાનિક લેવલે સંભાળનાર ભાઈ શ્રી અજયભાઈ તુર્કભાઈ, એમની ટીમ અને સૌ મિત્રોનો પણ હૃદયથી આભાર અને એમને અભિનંદન આપું છું કે સરસ એક ન્યૂઝના માધ્યમથી કચ્છની અંદર લોકો અને આપણા સૌની વચ્ચે આ સત્ય ડે ન્યૂઝનો એક સંબંધ રહેશે અને જે પ્રકારે વર્ષોથી સામાજિક જીવનની અંદર ન્યૂઝના માધ્યમથી, સમાચારના માધ્યમથી સેવા આપી રહ્યા છે, કચ્છની અંદર પણ વિશેષ એમની સેવા જ્યારે મળવા જઈ રહી છે ત્યારે એનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું ના મુખ્ય કાર્યાલયનું. ત્યારે હું ગુલજાર સાહેબ અને અજયભાઈ અને તુર્કભાઈ, મહેન્દ્રભાઈ, એમની આખી ટીમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.